નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે તુલસીના પાન વિશે વાત કરવાના છીએ, જેની અંદર ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે શું તુલસીના પાન ખાવા બરાબર છે? શું તે આપણા પાચનને સુધારવાનું કામ કરે છે? શું તેનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે? શું તુલસીના પાન બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના લેવલને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે? શું તુલસીના પાન ખાવાથી કેન્સરમાં કોઈ ફાયદો થાય છે? તો મિત્રો, અને બીજું કે તુલસીના પાન ખાવાથી કયા કયા આપણને ફાયદા થાય છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો તુલસી માત્ર ભારતમાં નો આ છોડ નથી, પણ મિત્રો હિન્દુ ધર્મમાં તેને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો આયુર્વેદમાં તેને મહા ઔષધિ કહેવામાં આવે છે અને મિત્રો આજકાલ વિજ્ઞાન પણ માને છે કે તુલસી તેના પોષક મૂલ્ય અને વિશેષ ઔષધીય ગુણોને કારણે એક મહત્ત્વનો છોડ છે. મિત્રો, વાત કરીએ તો તુલસીનું વૈજ્ઞાનિક નામ ઓસિમમ બાસિલિકમ અને મિત્રો તે એક જડીબુટ્ટી છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે ઇટાલિયન અને દક્ષિણ પૂર્વ એશિયન ખોરાકમાં સ્વાદ વધારવા માટે થાય છે. મિત્રો, વાત કરીએ તો તમને બધાને જ ખબર હશે કે તુલસીનો છોડ ઉગાડવો એકદમ સરળ છે. તે ખૂબ જ નાના વાસણમાં પણ ઉગાડી શકાય છે. તુલસીના બીજમાંથી છોડ ઉગી શકે છે અથવા તમે જો કોઈ જગ્યાએ નર્સરીમાંથી જો તમે નાનો છોડ લાવી અને રોપી પણ શકો છો. એને તમારે દરરોજ થોડું થોડું પાણી આપવાનું છે. મિત્રો, વાત કરીએ તો આપણા પૂર્વજો ચા અને તુલસીનો ઉકાળો બનાવતા અને પીતા હતા, તો તેમને સામાન્ય શરદીથી તાત્કાલિક રાહત થતી હતી. તેનાથી જો તમને ગળામાં દુખાવો હોય તો એની અંદર પણ તમને ફાયદો થાય છે. કફની અંદર પણ આપણને ફાયદો થાય છે તથા તેનાથી પાચન ક્રિયા સ્વસ્થ રહે છે અને આપણી રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત થાય છે તથા તે તણાવ વ્યવસ્થાપનમાં મદદ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે તુલસીનું પોષણ મૂલ્ય શું છે, એનાથી કયા રોગો મટાડી શકાય છે અને છેલ્લે કે શું તે આપણને કેન્સરથી બચાવી શકે છે ખરું? મિત્રો, વાત કરીએ તો તુલસીના પાનનો સ્વાદ અને સુગંધ વિશેષ હોય છે. તે એક લીલી વનસ્પતિ છે અને વાત કરીએ તો તે ફુદીના પરિવારનો ભાગ છે. તેની ઉત્પત્તિ એશિયા અને આફ્રિકાના ઉપખંડોમાં થઈ છે. જો કે ભારતના લોકો દાવો કરે છે કે તેના ગુણધર્મોને આપણા પૂર્વજો દ્વારા માન્યતા આપવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિ અસ્તિત્વ માટે જરૂરી પ્રકૃતિની તમામ ગુણવાન ચીજોને દેવતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એવી જ રીતે વાત કરીએ તો મિત્રો, તુલસીના છોડને દેવીનો દરજ્જો પણ આપવામાં આવેલ છે. મિત્રો, તુલસીના પાન સામાન્ય રીતે એક જ સમયે મોટી માત્રામાં ઉપયોગમાં લેવાતા નથી.
જો એક ચમચી લીલા પાન લેવામાં આવે તો તેનાથી એક પણ કેલરી મળતી નથી. તેમાં વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે. આ સિવાય તેમાં વિટામિન એ પણ હોય છે અને બીજા મિનરલ્સની વાત કરીએ તો તેની અંદર કેલ્શિયમ હોય છે, આયરન હોય છે, મેંગેનીઝ હોય છે. મિત્રો, વાત કરીએ તો તુલસીના પાન આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેના વિશેષ ગુણોને કારણે તેને મહાન ઔષધ કહેવામાં આવે છે. જો તેનું રોજ સેવન કરવામાં આવે તો ચિંતા અને ડિપ્રેશનમાં ઘટાડો થાય છે. સાથે સાથે તે મગજની કામગીરી સુધારવાનું કામ કરે છે અને તેના સેવનથી યાદશક્તિમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો શરદી અને ઉધરસના કિસ્સામાં આપણા જે દાદા દાદી અને નાના નાની તુલસીના પાનમાંથી બનાવેલી ચા અથવા ઉકાળો આપતા હતા અને આપણને ખબર છે કે તેનાથી આપણને ખૂબ જ રાહત મળતી હતી. આવું મિત્રો એટલા માટે થતું કે તુલસીના પાન રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે અને કોઈપણ પ્રકારના ચેપમાં તે ફાયદો આપે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે તુલસીના પાનના બાર મોટા ફાયદા વિશે વાત કરશું. તો પહેલો ફાયદો એ છે કે ચિંતા અને હતાશા દૂર કરવામાં આપણી મદદ કરે છે. શરદી, ઉધરસ અને સળેખમમાં ફાયદાકારક છે. જે લોકોને પથરીની સમસ્યા હોય તેની અંદર પણ ફાયદો આપે છે. પાચન શક્તિ અને ભૂખ વધારવાનું કામ કરે છે. ઘણી વખત વાત કરીએ તો બેક્ટેરિયલ ચેપને દૂર કરવાનું પણ કામ કરે છે. આપણી મગજની કામગીરી સુધારે છે, યાદશક્તિ વધારવાનું કામ કરે છે. તુલસીના પાનની વાત કરીએ તો તાવ, મેલેરિયા અને પેટના દુખાવામાં ફાયદાકારક છે. અસ્થમા અને સૂકી ઉધરસમાં પણ ફાયદાકારક છે. ટ્રાયગ્લિસરાઇડ અને કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવામાં મદદ કરે છે. ઘણા પ્રકારના કેન્સરની સારવારમાં પણ ફાયદાકારક છે. આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે અને સાથે સાથે આપણું બ્લડ સુગર પણ કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર સોળમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર તુલસી આપણને ઘણા પ્રકારના કેન્સરથી બચાવવાનું કામ કરે છે અને આ અભ્યાસમાં એવું જોવામાં આવ્યું કે તુલસીએ ટેસ્ટ ટ્યુબમાં માનવ આંતરડાના કેન્સરના કોષોનો વિકાસ અટકાવ્યો. મિત્રો, વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પંદરમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર તુલસીના પાંદડાના અર્કમાં કેન્સર વિરોધી ગુણધર્મો છે. તુલસી કેન્સરના કોષોને વધતા અને વિભાજિત થતા અટકાવે છે. આ પછી તે તેનો નાશ પણ કરે છે. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા વૈજ્ઞાનિક અભ્યાસો કહે છે કે તુલસી એક પાવરફુલ એન્ટી કેન્સર એલિમેન્ટ છે. જો કે સંશોધક સંશોધકોનું માનવું છે કે તે વાતને સંપૂર્ણ રીતે સાબિત કરવા માટે હજુ પણ લાંબી હ્યુમન સ્ટડીની જરૂરિયાત છે. મિત્રો, તુલસીના પાનનો ઉપયોગ પરંપરાગત ચાઇનીઝ દવાઓમાં સદીઓથી હૃદય રોગની સારવાર માટે કરવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો મે બે હજાર દસમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ મુજબ તે હાઈ બ્લડ પ્રેશર ઘટાડવા અને કોલેસ્ટ્રોલના સ્તરને સુધારવામાં સક્ષમ છે.
મિત્રો, વાત કરીએ તો તુલસીના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને આવશ્યક તેલ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જો તુલસીના પાનનું નિયમિત સેવન કરવામાં આવે તો તે શરીરને ચેપ અને રોગો સામે લડવામાં મદદ કરી શકે છે. તેના પાન સામાન્ય શરદી અને ઉધરસની સમસ્યામાં ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, તુલસીના પાન ખાવાથી પાચન એન્ઝાઇમનો વધુ સ્ત્રાવ થાય છે. તેની મદદથી પાચન સરળ બને છે. તેનાથી એસિડિટી અને ગેસની સમસ્યા પણ દૂર થાય છે. મિત્રો, તુલસી એ લોકો માટે રામબાણ સાબિત થઈ શકે છે જેમને વારંવાર પાચનની સમસ્યા રહેતી હોય. મિત્રો, આગળ વાત કરીએ તો તુલસીના પાનમાં કુદરતી એસિડિટી ગુણ હોય છે. આનાથી શરીરના કોઈપણ ભાગનો સોજો ઓછો થઈ શકે છે. લાંબા સમય સુધી એસિડિટી ઘણા ક્રોનિક રોગોનું જોખમ વધારે છે. જો તુલસીના પાનનું રોજ સેવન કરવામાં આવે તો આ સોજો દૂર પણ થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો તે કફ અને વાત શામક ગુણને લીધે અસ્થમા અને શ્વાસોશ્વાસના દીર્ઘકાલિક રોગો, શરદી અને ઉધરસની સારવારમાં પણ ઉપયોગી છે. આ ઉપરાંત તે વારંવાર હેડકીની સમસ્યામાં પણ રાહત આપી શકે છે. મિત્રો, જો તમને ઉબકા કે ઉલટીની સમસ્યા હોય તો પણ તમે તુલસી પર ભરોસો કરી શકો છો. તે તેના વાતશામક ગુણને કારણે પેટ ફૂલવું અને ગેસ્ટ્રિક સમસ્યાઓથી પણ રાહત આપી શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અથવા તમને જો વિડીયોના માધ્યમથી તમારા જ્ઞાનમાં કંઈક વધારો થયો હોય તો આ વિડીયોને જરૂર જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.